મળી રહ્યા છે રાજકોટથી, જ્યાં રાજકોટના ખીજડીયા ગામમાં એક વૃદ્ધ પાણીમાં ગરકાવ થયા છે. સદનસીબે ઘટનામાં વૃદ્ધનો બચાવ થયો છે. સ્થાનિકોએ વૃદ્ધને બચાવી લીધા છે. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ધસમસતા પ્રવાહમાં વૃદ્ધ બાઇક સાથે તણાયા હતા. જો કે ત્યારબાદ વૃદ્ધને સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે અહીં વરસાદી માહોલ છવાયેલો છે, ત્યારે આ વૃદ્ધ બાઇક લઈને જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે ધસમસતા પાણીના પ્રવાહની વચ્ચે તેઓ ફસાયા હતા. જો કે ત્યારબાદ સ્થાનિકો દ્વારા તેઓને બચાવી લેવામાં આવ્યા છે. ખીજડીયા ગામની આ ઘટના છે, જ્યાં ભારે વરસાદને કારણે ધસમસતા પાણી વહી રહ્યા હતા અને તે સમયે આ વૃદ્ધે પાણીમાંથી નીકળવાનું રિસ્ક લીધું. આ અંગે વધુ માહિતી સંવાદદાતા દિવ્યેશ આપી રહ્યા છે. દિવ્યેશ, ઘટનાના દ્રશ્યો પણ સામે આવી ગયા છે, જેમાં વૃદ્ધે પોતાની જાણે કે જીવ સટ્ટોસટ્ટની બાજી ખેલવાનો પ્રયત્ન કર્યો. જાણવા માંગીશું, ઘટના થઈ શું હતી?
ચોક્કસ ઝરણા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે પડધરી તાલુકાનું જે ખીજડીયા ગામ છે ત્યાંનો આ બનાવ છે. 2 દિવસ પહેલાનો બનાવ છે. ખૂબ જ ભારે વરસાદ પડ્યો હતો. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લીધે જે બેઠો પુલ છે તેમાં પાણીનું પ્રવાહ ખૂબ જ વધારે હતું. ત્યારે આ વૃદ્ધ છે ત્યાંથી પાણીનું પ્રવાહ ખૂબ જ હોવાથી જે સ્થાનિકો ત્યાં એકઠા થયા હતા તેઓએ પણ આ વૃદ્ધને મનાઈ કરી હતી કે પાણીનો પ્રવાહ ખૂબ જ વધારે છે, બાઇક લઈને જવું રિસ્ક ભર્યું રહેશે. પરંતુ આ વૃદ્ધ એકના બે ન થયા હતા અને જે પાણીનો પ્રવાહ ખૂબ જ વધારે હતો તેમાં આ વૃદ્ધે બાઇક લઈને જવાનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન પાણીનો જે પ્રવાહ ખૂબ જ વધુ હોવાથી પેલા સૌ પ્રથમ જે તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે બાઇક તણાણું હતું, ત્યારબાદ વૃદ્ધ છે તે પણ તણાયા હતા. પરંતુ સદનસીબે જે સ્થાનિક લોકો છે તેના દ્વારા મહા મહેનતે આ વૃદ્ધ છે તેને બચાવી લેવામાં આવ્યા હતા. ઝરણા.
જી બિલકુલ દિવ્યેશ, આભાર.